નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કુંભારવાડા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં એક વયોવૃદ્ધ નાગરિકની નજર ચૂકી રોકડા રૂપિયાની ચોરી કરતા વ્યક્તિને ગણતરીના કલાકમાં ગુનો ડિટેક્ટ કરી સંપૂર્ણ મુદ્દામાલ સાથે આરોપીની ધરપકડ કરતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ ઝોન ફોરની ટીમ. કુંભારવાડા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં ઝોન ચારના કર્મચારીઓ અંદાજિત બપોરના એકાદ વાગ્યાના સમયમાં વડોદરા શહેર કંટ્રોલમાંથી મેસેજ મળ્યો હતો કે હરીશભાઈ, જેમનો mobile number double nine seven eight double four zero double two zero, આ નંબર ઉપરથી જાણ કરવામાં આવી હતી કે વિજયનગર એસબીઆઈ બેંકની સામે દેવદર્શન એપાર્ટમેન્ટ સામે હું ઊભો હતો, તે દરમિયાન એક અજાણ્યો વ્યક્તિ મારી વીંટીનો નંગ પડી ગયો છે, જે મારા ખિસ્સામાં હોવાની શંકા દર્શાવી તે છોકરો મારા ખિસ્સામાંથી આશરે દસ હજાર રૂપિયા એક્ટિવા ઉપર આવીને લઈને ભાગી ગયેલ, જેને બદનમાં કાળા કલરની ટી શર્ટ પહેરી છે, તે સંગમ ચાર રસ્તા તરફ ભાગેલ છે. જે કંટ્રોલની વર્દી આધારે આજુબાજુના સીસીટીવી ફૂટેજ ચેક કરતા એક શંકાસ્પદ વ્યક્તિ, જેને વર્દીમાં જણાવેલ વર્ણનવાળો વ્યક્તિ એક્ટિવા ઉપર જતો આવતો જણાઈ આવેલ, જેને ટેકનિકલ સોર્સિસ અને હ્યુમન સોર્સિસના આધારે તપાસ કરતા સદરી રૂપિયાની ચોરી કરનાર વ્યક્તિ નવી ધરતી ગોલવાડ ખાતે રહેતો ચેતન ઉર્ફે રેહાન હોવાનું જણાવેલ. જે શંકાસ્પદ વ્યક્તિની વોચ તપાસમાં હાજર હતા તે દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ વનરાજસિંહ નટવરસિંહ તથા હેડ કોન્સ્ટેબલ કલ્પેશ દત્તારામ નાઓને ખાનગી બાતમીદાર રાહે સંયુક્ત બાતમી હકીકત મળેલ કે આ ચેતન ઉર્ફે રેહાન નામનો વ્યક્તિ તેની એક્ટિવા લઈ તુલસીવાડી રોડ હાથીખાના પાસેથી પસાર થનાર છે. જે આધારે સદરી વ્યક્તિને રોકી પકડી પાડી તપાસ કરતા તેની પાસેથી જુદા જુદા દરની ચલણી નોટો મળી રોકડા રૂપિયા સાત હજાર ત્રણસો સાઠ મળી આવેલ. જે રોકડા રૂપિયા બાબતે પૂછતા તેને આજ રોજ સંગમ ચાર રસ્તા પાસે વિજયનગર એસબીઆઈ બેંક પાસેથી એક વ્યક્તિના ખિસ્સામાંથી ચોરી કરેલા જણાવ્યું, જેથી સરદી સદરી વ્યક્તિને પકડી બીએનએસએસ કલમ પાંત્રીસ એક ઈ મુજબ અટક કરી કાયદેસરની કાર્યવાહી કરી કુંભારવાડા પોલીસ સ્ટેશન વડોદરા શહેર ખાતે સોંપેલ છે. પકડાયેલ આરોપીનું નામ ચેતન ઉર્ફે રેહાન અશોકભાઈ રણા રોહિત, ઉંમર વર્ષ તેત્રીસ, રહેવાસી રોહિતવાસ, નવી ધરતી ગોલવાડ, કારેલીબાગ, વડોદરા શહેર. કબજે કરેલ મુદ્દામાલ રોકડા રૂપિયા સાત હજાર ત્રણસો સાઠ, એક એક્ટિવા મોટરસાયકલ જેનો register number G J zero six Q J પંદર પંચાવન, જેની કિંમત રૂપિયા સિત્તેર હજાર, કુલ મુદ્દામાલ સાત હજાર સિત્યોતેર હજાર ત્રણસો સાઠ. આ આરોપી વિરુદ્ધ અગાઉ પણ અલગ અલગ પોલીસ સ્ટેશનમાં ગુના નોંધાઈ ચૂક્યા છે. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનઅર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.